યા નો લાજપોર મધ્યસ્થ જેલમાં બેતાલીસ માં હત્યાના ગુના આરોપીએ ફાંસો ખાઈ આપઘાત કરી લીધો કયા કર્યો તે બંધ આરોપી વર્ષ બે થી કતારગામ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા હત્યાના ગુનામાં ધરપકડ થયા બાદ લાજપોર જેલમાં બંધ હતો લાજપોર મધ્યસ્થ જેલમાં એ સિક્યુરિટી યાર્ડ નંબર બેતાલીસમાં આરોપી હેમંત ઉર્ફે ડેની પાના ચંદ્ર માંગરોળિયા હતા રાત્રે આઠ ને વીસ વાગ્યાના અરસામાં બેભાન હાલતમાં હતા દરમિયાન ત્યાં જેલ કર્મચારી એ સિક્યુરિટી યાર્ડમાં રાઉન્ડમાં ગયા ત્યારે જાણ થઈ મારો નામ અમિત પાનાચંદ માંગરોલિયા છે અમિત ભાઈ ઘટના બની છે કેવી રીતે તમને જાણ છે ઘટના તો મને પોલીસે જાણ કરી પોલીસે પીસીઆર લઈને આવ્યા હતા ઘરે સાડા દસ વાગે રાત્રે અને મને કીધું કે ભાઈને તમારા આ રીતનું થયું છે એમ કે એને જાણે જાતે સુસાઈડ કરી લીધું છે એટલે તમે આવો એમ એટલે મેં ત્યારે જ એમને પોલીસવાળા લોકોને કીધું કે મારો ભાઈ સુસાઈડ કર્યો તો એમ છે જ નથી કેમ કે જે સાડા આઠ વર્ષથી જેલ કાપી જેલ કાપી રહ્યો હોય એ માણસ દસ દિવસ કે વીસ દિવસ માટે શું કામ સુસાઈડ કરે એ વીસ દિવસની અંદર છૂટવાનો હતો અમારો ઓર્ડર હતો અમે વીસ દિવસમાં એ છૂટવાનો હતો અને એને એની પર કોઈ ગુનો જ નહીં હતો કોઈ ગુનો કબૂલ થયો તો હતો જ નહીં કે ભાઈ આ ગુનામાં હતો કાચો કાચા કામનો હતો એટલે પાકા કામનો હતો જ નહીં અને મારે એને હાઈ સિક્યુરિટીમાં કેમ લખવામાં આવ્યો એનું શું કારણ એને એવો જેલની અંદર શું ગુનો કર્યો કે હાઈ સિક્યુરિટીમાં લખવામાં આવ્યો અને હાઈ સિક્યુરિટીમાં લખવામાં આવ્યો તો પણ કંઈ વાંધો નહીં પણ સ્થાયી સિક્યુરિટીમાં લાખ્યા પછી બે જાતે ગળું દબાઈ દે એવો તો વ્યક્તિ હતો જ નહીં એટલી તો એનામાં હતી અંદર એ કે ભાઈ મારે વીસ દિવસની અંદર છૂટવાનું છે તો હું સાના માટે સુસાઇડ કરું એમ એટલે મને એવું લાગે છે કે આ અંદર કોઈ બે જણા મળીને કે પાંચ જણા મળીને એને ગળું દબાવીને મારી લખવામાં આવ્યો એવું લાગે છે એમનું નામ હતું હેમંત પાનાચંદ માંગરોલિયા એમની ઉંમર ઓગણચાલીસ વર્ષ હવે શું મારી એ જ માંગ છે કે ભાઈ જ્યાં ભલે હાઈ સિક્યુરિટીમાં જે લાયખો તો કયા ગુનામાં નાખો તો હાઈ સિક્યુરિટીમાં અને હાઈ સિક્યુરિટીમાં નાખ્યા પછી એને સુસાઈડ કર્યું ને એના મારે ફૂટેજ જોવા છે એ જીવિત હતો ત્યારથી અને જાતે સુસાઈડ કર્યું ને એટલે સમજી લો કે પાંચ મિનિટનો કે દસ મિનિટનું એને ગળો દબાવ્યું હોય તો એ મારે પાંચથી દસ મિનિટનો વિડીયો જોવો છે